ભાઈ.
મારે માં છોકરાને લગ્ન કરવો છે.
છોકરાને લગ્ન કરવું છે એમ કે?
ઓહો.
તે ભૂપતભાઈ, માપનું માપનું કરો ભાઈ, પોકી વળો એમ.
હા, તે માપું માપું આપણે પોકી વાળા એટલું કરવું છે.
હા, પેલા આપણે જે મોટું મોટું બધું કરતા ને એ બધું નહીં કરવાનું, ખાલી ઢોલ ઉપર ને એ ફૂલે કુલે કઈ નાખવાનું.
ઓહો. ભાઈ, ઢોલ ઉપર તો કરવું છે ને.
પોકી વળો એમ.
વરઘોડે કોઈ કાઢવું નહીં.
કોઈ કાઢવું નહીં.
બરોબર.
એ ડીજેના પૈસાનું બધું ખર્ચા.
ખોટો ખર્ચો તાનું. આનું છે કે માપના મહેમાન બોલાય છે.
હા.
અને એમ કહીને અવસર પૂરો કરો.
હા, એટલે ના પોકી વળતા હોય તો પછી માપનું કરીને આપી નાખો.
ઓહો, હું તાળું પોકી વાળા એવું નહીં.
બરોબર છે.
માપું માપું કીધું કરીએ.
બરોબર.
તાણ.
આપણે કોઈ બીજા ખર્ચા કોઈ કરતા એમ કરવા નહીં.
ના, ના, હું આડા ધડે આપણે કરવા જ નહીં.
આવો જોજો.
ખર્ચા.
છોકરો પેણાઈ જજો.
બસ, આપણો અવસર જો જો પૂરો કરવાનો છે.
હા, બરોબર.
શું કા આડાવડી ખર્ચા આપણે કરવાના એટલા ખોટા.
એ બધું કમ્પ્લીટ થઈ ગયું નક્કી તો હારે?
હવ, નક્કી થઈ ગયું છે.
હા.
બરોબર.
હા.
આમાં આપણે બધું જે વસ્તુ લાવવાનું ને એ થોડું થોડું જઈને લઈ આવશું.
ઓવે.
એ ભાઈ દેખાતું નહીં. કીધું જતા આવું ભાઈ, કોક પૈસાને કીધું તો.
હા.
ઓવા ભાઈ.
શાંતિ છે કે?
હા ભાઈ, શાંતિ છે.
હા, બેહો.
ભીખુભા, આવો.
ઓવા.
આવો.
એ કાળુ.
આ ભાઈ કોક પૈસાની તો વાત કરી છે.
લાજે પાણી.
આ કોક લગન લીધું છે ભાઈનું.
પાણી પા.
પેલું પાણી પીઓ.
લ્યો.
લાવજે.
ઓછું પડાતું હે.
આ ઓછું દેખાય છે ભાઈ.
હા.
નહીં પડાતું અમે તો. અમે તો ઓછું દેખાય છે.
તે
તોય કીધું રાગે રાગે જવા દે છે મને.
ભૂપતભાઈ હમાસા મોકલ્યા હતા કોઈ?
આ ભાઈ જે કીધું તું ભાઈ.
હા.
કોક પૈસા જોતા હતા જે કોક લગન નહીં લીધું.
ઓહો, હમાસર મોકલ્યો તો હું.
લગન તો સારી આના છોકરાનું.
હા, એ કોક 20,000 કીધા તે લઈને આવ્યો છું ભાઈ. આ લેજો ભાઈ, ઘણી કે મને તો ઉતારમાં ઘણી આલ્યા છે પેલા જણાઈ.
ના ના, જે હોય એ બરોબર છે.
અને કરો ધામધૂમથી.
લ્યો કે એ તો કરેલા જ છે. જે લાયા એ ખરું, એટલો ટેકો થાય.
એ પેલા
આ કીધું કદાચ ખોટું તો આપણો એટલા આગળ
વાત હાચી છે, પણ એટલા વળે લાયા.
હા, ના ના, બરોબર.
ભીખુભા.
હું તો આમ તબિયત બબિયત શાંતિ છે?
હા, તબિયત તો હારી રહ્યા છે ને કાલે વળી બગડી જાય ને કોઈ નક્કી જ નહીં ભાઈ, નક્કી જ નહીં. આ તો શિયાળામાં પોદું ખરી પડે બેટા.
પોદું તો ખરી પડે, પણ જોઈનમાં તો આવશો કે તે? લ્યો ભૂપતભાઈ.
હા.
લ્યો તાર હું ઘેર જઉં અમે.
હા તાણ.
હોપડી કા?
હા,
અને કાલે જવાનું હોય ને?
હા, તે મો હમાસર મોકલ્યો.
હારું, મોકલજો.
બરોબર કે?
કેમ હું આવ્યો કે હેડ્યો ભાઈ?
અમે જાઉં ભીખુભા હું.
અહીંયા જવા દો.
જાઉં છે એમ?
ઓવે. અમે બે પૈસા ના બેઠા છીએ.
હા, હારું. એવું છે એમ કે?
ઓવે.
હું તો નવરો છું કે બેહી રહું છું ભાઈ આખો દાડો.
હા, તો વાતો કરો.
શું કરું?
હું તો બીજું શાંતિ છે કે?
શાંતિ છે ભાઈ.
હા, આમ આવજો પાછા.
લે, હું તો પેલો આવ્યો, મારે શું કામ કરવું છે ભાઈ?
ઓહો.
બેહી રહું છે કે?
બસ બેહીના છોકરાને થોડું થોડું બતાવજો.
તાણે ઓવા.
હું છે વિકુબા?
પ્રોપર્ટીઓ કરી.
હા ભાઈ સત્તર આય.
આવો ઘણા દાડે જો ખરા છો.
સતર સતરભાઈ આવો.
હા, રામ રામ. તું દેખાતો નહીં, હું
શું છે?
હવ.
તો ગામમાં થયા જાઉં છું. હું તો શું વળાકવા જવાનો હતો ભાઈ.
ના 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 ના, મારે તો હારું ખેતરમાં જ જવું પડે છે, ઓટો મારવો પડે છે વિકુબા.
તાણે જવું જવું પડે તારે તો જવું. તું તો રાતનો શું જપે છે કે દોડ દોડ કરે છે, ના હેડો પેલો હેડો હેડો કરે છે.
ના ના, દોડે. હા, એટલે કેમ ભાઈ અખુભાઈ હોમા મળ્યા છો છે?
મારા
એ ભાઈ નહીં, ઓના કોક લગન લીધું પેલા ને.
છોકરાના લગન.
ભૂપતભાઈ છોકરા બરોબર છે.
ઓહો.
એ પૈસાની વાત કરી હતી, ચાલવા આવ્યો તો.
ના, અત્યારે તો બાળો છો હારું કેટલો ખર્ચો ધામધૂમથી કરવો પડે છે.
ના ના સતુરભાઈ, કોઈ ધામધૂમથી નહીં કરો આપડે તો.
અરે ના ભૂપતભાઈ, તો ખબર નહીં પડતી.
અરે રવાડે ને, આપડે તો ખાલી આમ થોડું થોડું.
અરે ગોમમાં વાતો કરે ભૂપતભાઈ, પાઘડી વાદળી બોધે છે ને ખર્ચો ઓછો કર્યો વિકુબા.
અત્યારે તો કરે છે ભાઈ, તું તારા કર.
ખર્ચો
હે,
તાણે
ખર્ચો ખરો પણ
મારું કેવું
કરવું પડે.
સતુરભાઈ, હું તો પોકે વળાય નહીં.
અલ્યા છોકરા ના ગમે.
અલ્યા છોકરો ભૂપતભાઈ તો અત્યારે ભાડો છો, છોકરો શોખ વિહોમ જાય કે ભાળતો હક ને.
એ તો છોકરો તો વાત આવી, પણ હું તો આવા હરાવે મારતો એવું છે.
હો ભડકી ભાઈ બાબા, વારા વાળા નહીં પહેણાવાનો, એક વખત પહેણાવાનો છે.
હા વિકુબા, મારું કેવું છે
તું તારા બીજા લઈ જઈએ પૈસા જોવું તો.
સતુરભાઈ, હું કદા આપડે કોઈ એવું ડીજે
બરોબર છે. હા
હા શત્રુભાઈ,
બીજે નહીં લાવવું.
હા, આવો.
આવો ભાઈ.
ભૂપતભાઈ લગન લીધું ખરું, પણ તમે યાર આટલી બધી ભૂલ કરી જોવા કા.
ઓહો. એમ જેઠાભાઈ, હું છે ખબર છે કે કોણ હારું પોકી વળાયો નહીં, લગ્ન કરે કોઈ લગ્ન કર્યા કરે ચાલે એવું નથી, બરોબર?
હા. અલે યાર ચાલતું હોય, મારે જવાનું વાત કરવી છે તારે.
એટલે એ
હા, મારું કેવું એમ છે
હા,
બરોબર છે.
જેઠાલાલ.
પૈસાની કોઈ જરૂર પડી છે? આવું ધામધૂમ અત્યારે લાઈવ પ્રોગ્રામ ના બધા ઓર્ડરો કરે છે ને તમે મન મેલીને આવું
અરે એકનું એક છોકરું જેઠિયા ભૂપતલાલ, એકનું એક છોકરું છે
હા,
પૈસા નહીં એમ કેજો.
તમારે.
પૈસા નહીં એટલે તાર વાત છે.
અરે પૈસા લ્યો કે યાર, તમે આવું શું કરતા હો? લ્યો ઇધર લાખ રૂપિયા છે, બીજા લેવાના છે?
લાવો તાન પૈસા તમે હાલતા હો તો પછી હોય તો લાવો.
અરે લ્યો તો તાર ધામધૂમથી કરો, લ્યો બે બંડલ બસ. આવું ચિંતા ના કરવાની છે પૈસાની.
તો ને આ ડીજે લાવો તો બરોબર.
ડીજે લાવો તે તારો આમ જમતમ
એ ભાઈ બોબા, પેલું લાવજે, આપડે વઘારવાનું ડજે લાવજે ભાઈ.
હા, ડીજે લાવી તો કલાકાર લાવો, બરોબર? વરઘોડું કાઢો ધામધૂમથી, બરોબર?
વરઘોડું તો કાઢવું જ પડે કે.
તમે આવજો પાછા.
અમે તો પેલા જ
હવે હું કહું છું જેઠાભાઈ, સતુરભાઈ, હું
અમે ભૂલતા છીએ.
હા ખરું ખરું.
કહું છું સતુરભાઈ, તમે બે દાડા અગાઉ આવજો.
હા હા,
હું કહું છું
બે દાડા અગાઉ હું આવી દઉં.
બે દાડા અગાઉ આવજો, કેમ કે થોડું ટોપું કરાવવું પડે કે.
ના, હું તો નર્વસ છું.
અમારે ટોપન તો વાત ઠીક છે, પણ અમારે જેટલો હરખ હોય.
હા, એ વાત સાચી છે.
અને મારે 500 છે, તે તાર ધામધૂમથી કરો.
હા હા, લાવો તેના બરોબર,
હા, પેટીમાં બેસી ગયો, વધો કર્યો ને.
અલ્યા તો 500માં હો હાલે છે,
કશો વાંધો નહીં.
ના
5 લાખ હાલે એવો છે ને તને શરમ આવે છે કોઈ?
અલે વિકુબા કીધું છે તે તાર ચિંતા.
હાલી ગયા તો 50,000. અલ્યા હો
એ તો
હા હા,
ભડકે પેલે જમીન સાકા કરી જવાનો પછી કોન્ટેક્ટ.
ના એ તો વાત બરોબર છે.
તાણે હોક લાલમાં બોર થતા રહો બેટા.
એ તો 8 રૂપિયા લે, 8 રૂપિયા લે લેવું છે.
તાણે
આજ બે લઈ લ્યો.
એમ કરી કે તાણે.
પેલા અરખાભાઈ તો ઠેકો ઈવન તો ખબર પડે.
ના.
આ ભૂપતભાઈને આવી વહેલી વાત કરી હોત ને તો આ તો કેટલો ટેકો હોત આપણો.
આપણો ટેકો રાખો.
હું કહું છું જેઠાભાઈ, તો હારું ડીજે છે એ વાગશે.
હા. હા. અરે કયો ખેરાલુ બાજુ મળે છે લાઈવ પ્રોગ્રામમાં તો અડધી રાતે તમે ફોન કરજો મને.
એ રે કશો વાંધો નહીં.
બરોબર, અને વિવાહ ધામધૂમથી કરો.
હાર હાર.
હો.
હાર.
હા, તમે જઈએ.
હાર દાદા.
કોઈ ચિંતા કરવાની નહીં.
એ હાર, આવજો હો.
શું શાંતિ છે? તારે બાળો છો કે ખર્ચો લાઈવ પ્રોગ્રામ નું પ્રોગ્રામ નું ડીજે.
વિવાહ તો કરવા જ દો ધામધૂમથી.
ના, આમ તો બરોબર છે.
તો પછી કરીએ છે આપણે.
ના, એ તો બરોબર છે.
બરોબર કે?
હું મારો શત્રુ નું તને કોમ ખબર છે.
હા, બનાવીએ બેઠું.
શત્રુ ચાલાક છે એટલો.
એટલો તે મમ.
હા.
બરોબર કર્યું છે જે કર્યું એ.
કોક આઈ નાખવો છે.
ભૂપતભાઈ સેવા આવી ગયા પોઈન્ટ પર.
હા.
આવી ગયા કે?
ભાઈ, અળખો ભાઈ તો ખબર પડે છે ને.
હા, વાત બેઠી મને.
એક વાંધો નહીં આપણે. હે?
વાત બેઠી.
જે હેડતન ઓમ ગ્રહ માર જે.
હરખુભાઈ.
હા રણજીતભાઈ.
હું કહું છું.
બોલો.
મારે ભૂપતભાની જવું છે, આજ જેનું બાકી છે કે?
ઓવે.
અને કે લગન તો હારું કોક ધામધૂમથી હારું.
અરે લગન તો મને પેલો મને કહેતો હતો કે પૈસા નહીં, બરોબર? પણ પૈસા શોચી લાવ્યો ને અને ધામધૂમ લગન કર્યું છે.
અને તો અરે તમે સાથ સહકાર આલ્યો હતા અને ભાઈ તો
મી તો નહીં હાલ્યા.
એકું કર્યું હો કે અમુક?
ના ના, શોચી લાવ્યો તો હજી મારે વાત જ નહીં થઈ.
હું એ લગનમાં જ નતો ગયો.
ઓવે.
અને ઘેર વાળો બધો ગયો તો જે વાતો કરતો હતો.
ના ના, એમ તો જમણવારો, ડીજે ને બીજે લાઈવ પ્રોગ્રામ કર્યો હતો.
એવું કર્યું હતું?
તાણ જબ્બર ખર્ચો કર્યો એને.
ના ના, સારું કર્યું આમ તો.
અને હું મને બોલાયો તો એક વખત કે હું કીધું માપો માપો ખર્ચો કરો ભાઈ, પણ આ ભૂપતભાઈને તો કશી ને પૈસા આલ્યા, કોઈ સળાયો શું કર્યું?
ઓહો. આપણે અવસરમાં તો કોઈ ખામી મેલી નહીં.
અવસર તો કર્યો ભાઈ.
હા. અવસરમાં તો આ તો
અને આ ભૂપતભાઈ હોઈ ગયા છે ને. રણજીતભાઈ, પેલો ખાટલો ટાળજો આમ. ભૂપતભાઈ.
હો.
શેમ હું જ્યાં છે?
એક આમ ત્યાં શાંતિ શું ગયા છે?
આવો. આ હું ગયો તો મોદો.
હા.
બેહો. બેહો.
વિવાની ઊંઘ આવી ખરી કે તને?
ઓહો.
હે?
એ વાત અવસર કર્યો.
હા, તે દાડા તારા આપણે બે બેઠા હતા અને વાત કરતા માપું માપું કરવું છે, પછી આ બધું શું થયું છે? તે તો ઘણો ખર્ચો કરી નાખ્યો તાર.
ખર્ચો તો ઘણો કર્યો.
હા.
ભૂપતભાઈ, હારું આખું ગોમ વાતો કરે છે કે ભૂપતભાઈ અવસર કર્યો.
હા. અવસર કર્યો ને ભાઈ તારે.
હા, એવો તો કે ગોમમાં કોઈ નહીં અવસર
હા, એક મારા જ્યાં પાસે કોઈ સલાહ વાળા આયેલા જ કતો.
ના, એટલે હું થોડું પણ આડાવડી કરી દઉં.
હા.
ઓહો. આ
એ હરખુભાઈ, એમાં તો શું થાય આડાવડું કરવામાં તો?
એક છોકરો હતો કે તારા અવસર બધા કીધું હું હરખો કરવા
અવસર મોડીને બેઠા હતી, પૂરું તો કરવું.
રણજીતભાઈ વાત નથી તે દાડા મને કે માપું માપું કે અળખા ભાઈ પટાવું છે, બરોબર? મેં કીધું ઓવર એટલે હું કહું પછી આ પેલો નહીં ચતુરભાઈ ને એ મારા જ્યાં પાછા આયા હં.
એમ કહેતા ઓહો.
એ કહું છે કીધું એકને એક છોકરો છે કે એ કીધું અવસર સારો કરીએ કે.
સારું જે કર્યું અવસર તો સારો થઈ ગયો, બરોબર?
થોડું આડાવડી થોડું કરી દઉં બીજું.
આ રણજીતભાઈ મને તો રસ્તામાં પેલા છે.
આવો જેઠાભાઈ આવો.
કાકા.
હાવ.
ઓ રણજીતભાઈ ને અળખુભાઈ ને બધા છો ને?
ઓ બધા આયા છે.
સુખ શાંતિ પટી જાય કે ભાઈ?
હાવ, એવા સુખ છે આજે.
આમાં આપણે પેલું કરી હતી નો.
તો તમે હા કહો કે હાલ રવા દો, હા ખો એ વાત કરતા ના પાછા.
પણ ભૂપતભાઈ એમ ના ચાલે.
એ હા ખો.
એમ ના ચાલે. હા, તો યાર ના ભેટતું હશે.
એ વાત.
જો આ તો શું છે, લગન થઈ રહ્યો એક પછી આપણો ઓગણે તો હવ આવે.
આવો આવો જેઠાભાઈ, પણ આ મારા મોટા ભાઈ છે એને ખબર ના પડી જાય ભાઈ.
એમાં તો જો મોટા ભાઈ નું પેલું છે ભાઈ, ના ચાલે મારે એવું બધું કોઈ ના હોય.
એ હોભળો મારી વાત.
ના ના.
પેલું થોડું આડાવડી.
પણ મોટા ભાઈ ને કહી દો કે જે મોવળી હે ની શરમ આવે.
અલ્યા ભાઈ, પણ હવે હાલ તો
એ જેઠાભાઈ.
હા.
હું છે ત્યાંની ખોનકી ખોનકી વાતો કરો
એ વિવાહ કર્યા 2 લાખ રૂપિયા આલ્યા છે.
એ તો પૈસા તો લીધા અમારા ભાઈને, ભૂપતભાઈ લીધા હતા આલસી ભાઈ.
પણ એનો અમુક કોઈ કરવું પડે કે.
અલ્યા, હજી તો હાલ 4 દાડા છે જ વિવાહ કરે.
4 દાડા ચા, પણ મારે તો અમુક કરવું પડે કોક.
એ તમારે જે નક્કી કર્યું અમારે
એ પ્રમાણે.
તાણ આલસી.
હા ભૂપતભાઈ.
ન.
પેલું ખેતર છે ને એ કહો છે હું વાઈ કો બરોબર.
ચાલ ભાઈ.
હા ભૂપતભાઈ.
મારા જેઠોભાઈ આયા છે, પૈસા તો હું લીધા હતા હો.
હા.
હો, પેલું આ એક ખેતર છે આલુ જ તાણી હોને.
એ વખત તો બધા સતુરભાઈ બધા આયા.
થોડા થોડા લીધા હતા, એમાં અવસર મોટો આદર્યો તો પછી શું કરું?
કે ભાઈ તમારી છે, તમારે હાલવાની છે, ચાલો.
તમારા ભાઈ ભૂપતભાઈ અળખાભાઈ નું કોક જો ને તમારું કો, મારા તો જે સહી સીજી લીટી.
હા રેડો, તને પેલું રે તો ભાઈ ખાજો બરોબર.
બસ તાણ હડો ભાઈ.
અને જાના હાલ તારા પાસે છૂટું પાછું.
કશો વાંધો નહીં ભાઈ.
ઓવા.
તાણે એમ તો રોટું બોલાતું હોય.
હા.
પછી છૂટું.
હા.
ભૂપતભાઈ, આપડે માપુ માપુ કહેતા હતા એમ કર્યું હોત તો આ સારું છે થઈ જોત.
ઓ. એ વાત હાચી કે હો.
તાણ પછી તમને ચાર જણા સડાવવા માંડ્યા એટલે તમે સડી ગયા ને બંડલ લેવા માંડ્યા.
એ તો
એક તો પેલો સતુરિયો આવ્યો હે પાછો.
સતુર આવ્યો તો ને.
હા.
સતુર આવ્યો તો મારે વિચાર હતો કે કીધું થોડું થોડું કહીને પણ આમ અવસર પૂરો કરે.
અને પેલો ડોહો આવ્યો તો.
ડોહો આવ્યો તો, પણ મારે લાલચ જાજી તો મુએ મોટો મોટો પાર્ટીઓ બોલાય.
એમ ને, પણ આપણે જે માપુ માપુ કીધું
5 લાખ નો ખર્ચો કર્યો.
અરે 5 લાખ હું વધાર.
બધા હા.
વધારે છે, બધા પૂરા થઈ ગયા.
હા, તારે માપમાં પેલી રહ્યા હોત તો હું થોત.
તમને જેમ સળા એમ સળ્યા અને લીધા.
ઓહો, આળું મુએ એમ જ છું તે.
તાણ.
નકા અવસર મૂકી કીધું તો માપુ માપુ કઈ નાખો.
સતુરે તો શાયદ આળા પહેલો આવી ગયો તો.
એટલે આયો હને તો.
તાણે.
અને જમણવારમાં આઈટમો કેટલી રાખી એટલે ખાવા વાળા ખાઈ ગયા.
એ તો ભાઈ ખાવાનું તો હોક બનાવી દો ને.
નાખવા નાખી ગયા.
પણ આ સતુરિયો છે ને એ વધારે માજી રહ્યો છે પાછો.
હું સર ખબર?
હા આયા.
હા, સોનચી કા?
શાંતિ તો મન તો શાંતિ જ છે તો.
હા.
શું છે ભૂપતભાઈ?
હવ.
હા, શેર આમ સુખ શાંતિ જપટી ગયા કે?
હમ.
હા, જાહો જલાલી કઈ ના આવ્યો.
પતી ગયા. હવ.
ના કર્યો ને.
હાલો, ઘણો ખર્ચો કઈ ના આવ્યો.
ખર્ચો કર્યો છે.
અને તમે જાહો જલાલી કરવા આયા છે પાછા.
ના ના, હું એમ તો કીધું તું.
હા.
2.5 લાખ રૂપિયા આલ્યા હતા નહીં.
અળી તમે આલ્યા.
અઢી જ આલ્યા.
એક ટેકો કર્યો કે?
ના.
તાણ.
એ કોઈ શું કરું યાર, પેલું રોયડા વાળું કીધું છે.
પછી ભૂપત પાન તો શું રહે લ્યા જમીન?
વાય ખાજો તો એ.
2 વીઘા હતું મોય, આ તો એક ભાઈ તો પેલા ચાલી દીધું.
એટલે ભૂપત,
એ તો બરોબર છે આપડે.
હા.
આ બધા તું સોફેરા કરી તો તારા પાન શું રહે પછી?
પણ આમાં સત્તર રૂપિયા આ સત્તર રૂપિયા કીધા ના હવ, આવો બધો આટલો બધો અવશ્ય કરે છે તો તું કઈ હું એટલો કરું છું?
ના ના,
અલ્યા સતુરભાઈ તો કે સતુરભાઈ તો આજનો ને શેઠજી છે એ.
આમાં સત્તર રૂપિયા ડીજે નો ઓર્ડર અલાવા કાઢે તો એને શેટલાનો ડીજે નો ઓર્ડર આલ્યો.
ડીજે
લાઈવ પ્રોગ્રામ લાયા હે તો.
તાણો હો છે.
45,000 માં ડીજે અત્યારે ભાડો છો કે તાણ બસ.
હા. એ તો સર ખબર છે ભાવ તો.
આ તો મોટા મોટા કલાકાર લાવે છે પાછો.
હા, હું 2.5 લાખ આલ્યા, કીધું લ્યો ટેકો. અને રોયડા વાળો આજે વાય ઘૂમું તો આપણે ના.
આ તુશી ના આલ્યા? હા.
રોયડા વાળું કીધું છે ને ભાઈ ખાવા.
રોહિડાવાળું હેતર તમારે રાખવાનું.
તો બધે નહીં પડું મારે, બધે પડતો હું સતું.
ભૂપતભાઈ, હું કહો છો જ્યાં?
હા.
ભૂપતભાઈ, આ લોકોના વાજે તમે હુંકા ચડ્યા ને આ બધું આ જમી હતી એ કોઈ.
આમ શું કરું તમા? આમાં શું કરું કહો?
હા.
ભૂપતભાઈ, એક વાર પછી અવસર થાય ને ભાઈ તો ચાલે, પણ આવું ના કરાય.
હા. એ વાત સાચી છે.
ભૂપતભાઈ,
પણ ના, તમારે કીધું હું મોન્યું હોત તો હમું હતું.
આજે પછી થવા ના હોય આવું.
જાણ.
હા, તમારે કીધું મોન્યું હોત તો હમું હતું. હા.
અને એ તો હું જોત મને ખબર પડે છે કે છૂટ્યા અમારે જ્યાં પછી બધા.
હા.
આમાં એક છોકરો છે શું તને ઉભો રહે?
આમાં રણજીતભાઈ તો જે થઈ ગયું થઈ ગયું.
હા, સળાવાળા તો ઘણા મળ્યા ને સળાઈ છે બે હાથ દીધા કે?
બેહાડી દીધો, ખર્ચામાં ખર્ચો થઈ ગયો બરોબર.
એક આ રૂપિયો વાળો જોઈ ને આપણે એવું ના કરાય.
એક ઓન હું ભૂપતભાઈ રૂપિયા આલ્યા, ભૂપતભાઈ વાપરવા રહ્યા,
જાણ.
ભૂપતભાઈ, આ બાદ ફરજો, વાત કહું.
આમાં ચાલ થઈ ગયા.
કીધું તાન પેલા મારા કપા બાપા છે, પેલું હેળી નાખું કે ટ્રેક્ટર બોલાવીને કાલે?
હાખો થોડો દડો હાખો.
કેમ
અલખુભાઈ છે, અલખુભાઈ મને ખબર પડે.
ના ચાલે યાર, આ પોસમાં મહિનો 15 જતા રહ્યા, 15 જ રહ્યા છે હું મારે.
આમાં પણ એમ કરો, હું કેમ કરો, તમે એરે આવજો બરોબર?
હા, કેમ? બરોબર છે.
બરોબર ભાઈ ખાલી બરોબર.
ના, એ તો બરોબર છે.
અને અલખુભાઈ પૂછે.
હા, ભાગમાં વાય છે.
હા, એટલું કહેજે પાછા.
ના ના, બરોબર.
પાછળ બીજું કોઈ કહેતા ના મારે.
તે તારે તો સતુરની ચાલાકીની તો ખબર છે કે
ઓ બીજું કોઈ કહેતા ના, અલખુભાઈ પાછા મને લડે.
હા, એ તો
હો, કહેજો ભાગમાં આવી હો. હારું, પેલું તમે આપડે ખરો ને રોયડાવાળો એ ભાગમાં આવજો.
હા હા. ના, એ તો ઓમ તો પોણીના બે ભાગમાં પોણીનું હેતર બાબત.
હા.
ઓમ તો તે પોકી ના વળો કોણ તો છોકરો પહેરાય કે છોકરા અંદર અવર જવર હારી રખે.
ના, નહીં પોકી. હા, ઓ ઓ હા,
બરોબર છે. એટલે હું કીધું ખાતર ચાર પોટોળો નાખી જવું.
લખાઈ દેજો હો.
હા રે, તો વાંધો નહીં હો.
હા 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 હા.
હા, હેડે નાખું તાર. હારું, વાંધો રાખશે નો તે તાર ચિંતા કઈ હા, તો કોઈ છોકરા જવડાવવામાં જોવો પૈસા જોવું લઈ જઈએ.
એ હા,
હું તો ભાગવાન કાપી લ્યો, શું કીધું?
કશો વાંધો નહીં.
તો શત્રુની ચાલાકીને ખબર છે, ચિંતા કઈ હો.
હા હા.
રણજીતભાઈ, જો આ સતુરિયો.
આ હું તો એ જ વિચાર કરતો આ ભૂપતભાઈ એમ કામ આમ કરી છે.
હા
અલખોભાઈ, આમ તમે કીધું તો ને તાર પ્રમાણે હું મોન્યો હોત તો સારું હતું, બરોબર?
હા,
કાલ લાઈવ પ્રોગ્રામ ડીજે લાવ્યો હું, એના કરતા ઢોલ શેનાઈ પર વળગો કાઢ્યો તો હમ હતું.
પણ ભૂપતભાઈ હું તો કીધું તો આપણે વાતો કઈ ઉઠ્યા હતા.
પણ આ સત્તુરભાઈ જેઠોભાઈ આ જે કઈ લા લે પૈસા ના આવે તો લે હું આલો.
હું તો આ સોનલો લખાવા આવ્યો તો લગનમાં જ નતો આવ્યો, પણ આ છોકરા તો વાતો કરતા કે ભૂપતભાઈ બધું હા અવસર સારો કર્યો છે, પણ એમાં આ રીતના આવું ના કરાય.
ઓ બરોબર, હા હા, એ તો વાત સાચી જ રણજીતભાઈ, પણ જે થઈ ગયું થઈ.
તાણ પૈસા વાળા તો ગમે તે કરે, પણ આપણે જવું પડે કે.
તમારે કે વાત સાચી છે, પણ મુકુદ આ તો ઉછી ના આલી કે, પણ આ તો હવે આ તો
તાણ પૈસા વાળા વાજે રહીએ ને તો આપણે ભિખારી થયા થઈ ગયા.
જેઠોભાઈ ને સત્તુરભાઈ આ છે, કીધું આ ઉછી ના હાલતા હવે,
તાણ આપણે જેટલી પોચ હોય ને એટલું જ હેડાય.
પણ આમાં જે થઈ ગયું થઈ ગયું, હેડો હવે.
થઈ તો ગયું, પણ આમાં હેતરે બે જો અમે તમે શું કમાવો?
જો તો શું કરતા કશું ના, શું કમાઈ છે, કશું ના.
હા, તાર નગર માપમાં તો હોશિયાર કર્યો હોત તો.
માપ જ કરવો અવસર, આમાં જે સબ બધું કરવું ને માપ જ શરત કરવું, બરોબર?
હા, તે આ મિત્રોને કહી દો કે તમે આવું ના કરતા, મેં તો કર્યું પણ.
હા જે મિત્રો, આ વિડીયો ગમ્યો શેર અને લાઈક સબસ્ક્રાઈબ કરજો. આ જે વખત આ અમે કર્યું એવો લગ્ન પ્રસંગ અવસર કરવો હોય તો જોઈ વિચારીને કરજો અને જોઈ વિચારીને ખર્ચો કરજો, પોશ હોય એટલું કરજો.
પોશ ભાઈ કરજો. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.